જૂનાગઢ અશાંત ધારો કાયદો લાગુ કરવા કરાઈ માંગ. પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હરેશ પરસાણા દ્વારા કરાઈ માંગ. રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ કરાઈ માંગ. પત્ર લખીને શહેરના ઉપરકોટ, જોશીપુરા, દીવાન ચોક સહિતના વિસ્તારમાં અશાંત ધારા લાગુ કરવા કરાઈ માંગ. જૂનાગઢ મનપાના પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હરેશ પરસાણા દ્વારા અશાંત ધારા કાયદાને લઈ રજૂઆત કરાઈ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ પત્ર લખી અશાંત ધારો લાગુ કરવા માંગ કરાઈ. શહેરના ઉપરકોટ, દીવાન ચોક, લીમડા ચોક, જોશીપુરા સહિતના દસમી વધુ વિસ્તારમાં અશાંત ધારાની અમલવારી અંગે પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હરેશ પરસાણા દ્વારા રજૂઆત કરાઈ છે. આ મામલે હરેશ પરસાણાએ જણાવેલ કે આ શહેરના કેટલાક વિસ્તારમાં આ પ્રકારના કાયદાની જરૂરિયાત હોય, જેને લઈને તેઓએ આ રજૂઆત કરેલ છે. જો અશાંત ધારો આ વિસ્તારમાં લાગુ કરાય તો કોઈપણ પ્રોપર્ટીની લે વેચ પૂર્વે કલેક્ટર કચેરીમાંથી જે તે પ્રોપર્ટી માલિકે મંજૂરી લેવી આવશ્યક બની જતી હોય છે, જે અંતર્ગત પ્રોપર્ટી લે વેચ કરનારના આસપાસના લોકોની મંજૂરી પણ તેમાં આવી જતી હોય છે. જૂનાગઢ શહેરમાં આ બાબતે જોશીપુરા વિસ્તારના લોકો દ્વારા પૂર્વે પણ તંત્ર સમક્ષ રજૂઆત કરાઈ હતી. સામાન્ય રીતે અશાંત ધારો લાગુ કરતા પહેલા રાજ્ય કક્ષાએથી જે તે જિલ્લા વહીવટી વિભાગ અને પોલીસમાંથી રિપોર્ટ મગાવવામાં આવતો હોય છે, જેના આધારે અભ્યાસ કરાયા બાદ આ કાયદો લાગુ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે. હાલ સૌરાષ્ટ્રમાં રાજકોટ અને સાવરકુંડલામાં અશાંત ધારાની અમલવારી કેટલાક વિસ્તારમાં પહેલેથી જ લાગુ છે.
અશાંત ધારો આમ તો ગુજરાત સરકાર દ્વારા લાગુ કરવાનો હોય છે અને એની અમલવારી જિલ્લા મેજિસ્ટ્રેટ એટલે કે કલેક્ટરશ્રી કરતા હોય છે. અશાંત ધારો લાગવાથી જે વિસ્તારમાં પ્રોપર્ટીનું વેચાણ કે ખરીદી થાય છે તો એની પૂર્વ મંજૂરી લેવામાં આવે છે અને મંજૂરી બાદ જ એનું વેચાણ કે ખરીદી થઈ શકે છે. અને જે વિસ્તારની પ્રોપર્ટી હોય તો એ વિસ્તારના આજુબાજુના લોકોનું સહમતિ પણ લેવામાં જરૂરી હોય છે અશાંત ધારા પ્રમાણે. એટલે જે જુનાગઢમાં આ પ્રોપર્ટી જેહાદ ચાલી રહ્યો છે તો એને અટકાવવા માટે અશાંત ધારો જરૂરી છે.
આ ફાયદા શું, નુકસાન?
ફાયદા એટલે હાલ જે વિસ્તારોમાંથી હિન્દુઓનું માઇગ્રેશન થઈ રહ્યું છે તો એ માઇગ્રેશન અટકાવવું હોય તો અશાંત ધારો જરૂરી છે.